થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવતા જ vadodara શહેરમાં બુટલેગરો દ્વારા વિદેશી શરાબના જથ્થાનો ફૂલ સ્ટોક કરવામાં આવે છે. ત્યારે સ્ટેટ વિજિલન્સની ટીમની આ બુટલેગર ઉપર ચાંપતી નજર છે. તેવામાં vadodara શહેરમાં સ્ટેટ વિજિલન્સની ટીમે વાડી પોલીસ મથક હદ વિસ્તારમાં છાપો મારી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. vadodara શહેરની વાડી પોલીસ મથકની ટીમ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ વિજિલન્સની ટીમને બાતમી મળી હતી કે વાડી પોલીસ મથક હદમાં આવતા ડભોઈ રોડ પર આવેલા જય નારાયણ નગર બેમાં અતિશ ઠાકોર નામના વ્યક્તિના ઘરે વિદેશી શરાબનો જથ્થો રાખી ગેરકાયદેસર વેપાર કરી રહ્યો છે. જે આધારે સ્ટેટ વિજિલન્સની ટીમે સ્થળ પર રેડ કરતા સ્થળ પરથી વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની બે હજાર સાતસો પાંસઠ જેટલી બોટલ જેની કિંમત દસ લાખ રૂપિયાથી વધુ હોય મળી આવી છે. પોલીસે દારૂના જથ્થા સાથે પંદર લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સાથે જ બાબુ રાઠવા અને અજય યાદવને ઝડપી પાડ્યો છે. સાથે જ બુટલેગર આતિશ ઠાકોર સહિત કુલ આઠ લોકોને વોન્ટેડ જાહેર કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે vadodara શહેરમાં અવારનવાર સ્ટેટ વિજિલન્સની ટીમ રેડ કરી દારૂનો જથ્થો ઝડપી પાડતી હોય છે. તેવામાં vadodara શહેર પોલીસની કામગીરી પર અનેકો પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પોલીસની સાતગાંઠ વિના આટલું મોટું દારૂનો જથ્થો શહેરમાં કેવી રીતે પ્રવેશે તે પણ એક પ્રશ્ન છે. ત્યારે vadodara શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બુટલેગરો પર રહેમ નજર રાખતા પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે.